હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આજે આપણે ધોરણ અગિયાર, વિષય અર્થશાસ્ત્ર, એમાં પ્રકરણ ત્રણ માંગ, એમાં માંગના નિયમના અપવાદોનો અભ્યાસ કરીશું. તો હવે આપણે જોઈએ માંગના નિયમના અપવાદો. તો મિત્રો, માંગના નિયમની કેટલીક ધારણાઓ કે જે આપણે આગળ જોઈ હતી, તો એ ધારણાઓ પરિપૂર્ણ થવા છતાં પણ કેટલીક બાબતોમાં અપવાદ જોવા મળે છે, જેમાં માંગના નિયમની વિરુદ્ધ દિશાના ફેરફારો નોંધવામાં આવે છે. આપણે માંગના નિયમમાં જોયું કે જો અન્ય પરિબળ યથાવત રહે તો વસ્તુની કિંમત ઘટતા વસ્તુની માંગનું વિસ્તરણ થાય છે, એટલે કે કિંમત ઘટતા માંગમાં વધારો થાય છે, જ્યારે વસ્તુની કિંમત વધતા માંગનું સંકોચન થાય છે. તો અહીં કેટલાક અપવાદોમાં માંગના નિયમથી વિરુદ્ધ દિશાના ફેરફારો જોવા મળે છે, એટલે કે વસ્તુની કિંમત ઘટવા છતાં માંગ વધવાને બદલે ઘટે છે, એટલે કે કિંમત ઘટે તો પણ માંગ વધતી નથી, ઉલટાની માંગ ઘટે છે, અથવા કિંમત વધવા છતાં માંગ ઘટવાને બદલે વધે છે, એટલે કે કિંમત ઘટે તો માંગ પણ ઘટે અને વસ્તુની કિંમત વધે તો માંગ ઘટવાને બદલે વધે છે. તો આ માંગના નિયમના કેટલાક અપવાદો છે જે નીચે મુજબ છે. એમાં પહેલું છે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ, ત્યારબાદ બીજું છે અત્યંત સસ્તી વસ્તુઓ, ત્યારબાદ છે હલકા પ્રકારની વસ્તુઓ અને છેલ્લું છે ગ્રાહકોની પસંદગી. હવે આ ચાર અપવાદોને આપણે વારાફરતી ક્રમમાં સમજ મેળવીએ. એમાં પહેલું છે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ. તો પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે? તો આ પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ જેવી કે સોના ચાંદીના ઘરેણાં, મોંઘી કાર, મોંઘા મોબાઈલ વગેરે જેવી ખૂબ મોંઘી અને પ્રતિષ્ઠા ધરાવતી વસ્તુઓની બાબતમાં માંગનો નિયમ સાચો પડતો નથી. તો અહીં આપણે જોઈએ કે અહીં માંગનો નિયમ કેવી રીતે ખોટો પડે છે. તો આવી વસ્તુઓ વ્યક્તિની પ્રતિષ્ઠા વધારે છે.
દાખલા તરીકે ધનવાન વર્ગ એટલે કે પૈસાદાર વર્ગના લોકો એવું માનતા હોય છે કે વસ્તુની કિંમત જેમ ઊંચી હોય તેમ તેવી વસ્તુઓનું પ્રતિષ્ઠા મૂલ્ય વધારે હોય છે, એટલે કે એવી વસ્તુઓને પરિણામે તેમની પ્રતિષ્ઠા સમાજમાં વધારે છે. તેથી વસ્તુની કિંમત જેટલી ઊંચી હશે તો પણ તેઓ તેટલી જ તે વસ્તુની માંગ ઘટાડવાને બદલે વધારે છે અને તેનાથી વિરુદ્ધ જો વસ્તુની કિંમત ઓછી હોય તો તેમાં પ્રતિષ્ઠા મૂલ્ય ઓછું હોય છે એવું તે તેઓ માને છે અને તેને પરિણામે ધનિકો આવી વસ્તુઓની માંગ ઘટાડે છે. એટલે કે સોના ચાંદીના ઘરેણાં હોય, કાર હોય, મોબાઈલ હોય વગેરેને પરિણામે તેઓ એવું માને છે કે આ વસ્તુઓ તેમની પ્રતિષ્ઠાનું મૂલ્ય વધારે છે, એટલે કે સમાજમાં તેઓ નામના પ્રાપ્ત કરે છે. આથી તેઓ આવી વસ્તુઓની કિંમત જેટલી ઊંચી હોય તેમ આવી વસ્તુઓ વધારે ખરીદે છે અને તેને પરિણામે માંગના નિયમ વડે આ પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓને માંગના નિયમ વડે સમજાવી શકાતી નથી. હવે બીજું છે અત્યંત સસ્તી વસ્તુઓ. તો એમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે? તો આપણે જોઈએ મીઠું, દીવાસળી કે ટાંકણી, આ આ ઉપરાંત સમાચાર પત્ર વગેરે વસ્તુઓ પાછળ ગ્રાહકની આવકનો ખૂબ નાનો ભાગ ખર્ચાય છે. એટલે કે મીઠું, દીવાસળી, ટાંકણી, સમાચાર પત્ર વગેરે સસ્તી વસ્તુઓ છે. એમાં ગ્રાહકે કોઈ વધારે રૂપિયાનો ખર્ચ કરવો પડતો નથી. તેથી આવી વસ્તુઓની કિંમતમાં વધારો કે ઘટાડો થવા છતાં ગ્રાહકના આવી વસ્તુઓ પાછળના કુલ ખર્ચમાં વિશેષ ફેરફાર થતો નથી. એટલે કે આપણે જાણીએ કે મીઠું, દીવાસળી, ટાંકણી, સમાચાર પત્ર આવી સસ્તી વસ્તુઓની કિંમતમાં કોઈ પણ જાતનો ફરક પડે, એટલે કે ફેરફાર થાય, તો ગ્રાહકના ખર્ચમાં કોઈ ફેરફાર થતો નથી, જેને કારણે આવી વસ્તુઓની માંગ ઉપર ગ્રાહકો મોટી અસર પાડતા નથી. એટલે કે અહીં પણ માંગનો નિયમ અપવાદરૂપ બને છે.
દાખલા તરીકે જોઈએ તો ટાંકણી કે સ્ટેપલર પિનના ભાવ ઘટતા લોકો આ પ્રકારની વસ્તુઓની માંગ વિશેષ પ્રમાણમાં વધારતા નથી અથવા તો સ્થિર રાખે છે. એટલે કે ટાંકણી કે સ્ટેપલર પિનની જરૂરિયાત હોય એટલી જ વસ્તુઓ લોકો ખરીદે છે. ભલે ગમે એટલા આ વસ્તુઓના ભાવ, એટલે કે સસ્તી વસ્તુઓના ભાવ ઘટે, છતાં પણ તેમની માંગમાં કોઈ ફેરફાર થતો નથી. આથી અહીં અત્યંત સસ્તી વસ્તુઓ પર માંગનો નિયમ અપવાદરૂપ બને છે. હવે આપણે આગળ જોઈએ હલકા પ્રકારની વસ્તુઓ. હલકા પ્રકારની એટલે કે નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓ, એટલે કે જેમની ગુણવત્તા એકદમ ઓછી હોય એવી વસ્તુઓ. તો આવી વસ્તુઓના સંદર્ભ દર્શાવતો ખ્યાલ સર રોબર્ટ ગિફન નામના વ્યક્તિએ વિકસાવ્યો હોવાથી તેને ગિફન વસ્તુ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે આ નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓનો સંદર્ભ દર્શાવતો ખ્યાલ સર રોબર્ટ ગિફન નામના વ્યક્તિએ વિકસાવ્યો છે. આથી તેને ગિફન વસ્તુ તરીકે પણ ઓળખવામાં આવે છે. દાખલા તરીકે ઘઉંની સરખામણીમાં જુવાર, આ ઉપરાંત શુદ્ધ ઘીની સરખામણીમાં વનસ્પતિ ઘી વગેરે જેવી ઉતરતી કક્ષાની વસ્તુઓને હલકા પ્રકારની વસ્તુઓ કહે છે. જુવાર હોય, વનસ્પતિ ઘી હોય, તો એને આપણે આ ઘઉં તેમજ શુદ્ધ ઘીની સરખામણીમાં વનસ્પતિ ઘી, તો આ વનસ્પતિ ઘી એ હલકા પ્રકારની વસ્તુઓ છે, એટલે કે એ ઓછી ગુણવત્તાવાળી વસ્તુઓ છે, તો એને નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓ તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રકારની વસ્તુઓ ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુઓની સરખામણીમાં સસ્તું હોય સસ્તી હોય છે. દાખલા તરીકે આપણે જોયું કે ઘઉંની સરખામણીમાં જુવાર સસ્તી હોય છે. તેવી જ રીતે શુદ્ધ ઘી એટલે કે દેશી ઘીની સરખામણીમાં વનસ્પતિ ઘી સસ ઘી સસ્તું હોય છે, જેથી ગરીબ વર્ગ આવી વસ્તુઓનો વપરાશ વધુ પ્રમાણમાં કરે છે. તેથી હલકા પ્રકારની વસ્તુ જેમ કે જુવારની કિંમત ઘટતા ગરીબ વર્ગની વાસ્તવિક આવક વધે છે. તેથી આ ગરીબ વર્ગ જુવારની સરખામણીમાં ઘઉંની ખરીદી કરવા પ્રેરાય છે. પરિણામે જુવારની કિંમત ઘટી હોવા છતાં પણ જુવારની માંગ વધવાને બદલે ઘટે છે. એટલે કે અહીં સસ્તી વસ્તુ જુવાર, તો એની કિંમત ઘટે છે અને પરિણામે ગરીબ વર્ગની આવક વધે છે. આથી ગરીબ વર્ગ શું કરશે? તો જુવારને બદલે ઘઉંની ખરીદી કરશે અને તેને પરિણામે જુવારની કિંમત ઘટી છતાં પણ જુવારની માંગ વધવાને બદલે ઘટે છે. આથી અહીં પણ માંગનો નિયમ અપવાદરૂપ ગણી શકાય. ત્યારબાદ આગળ છે ગ્રાહકોની પસંદગી. તો ગ્રાહક જ્યારે કોઈ ચોક્કસ પ્રકારની વસ્તુઓ માટે પોતાની ધારણા બાંધી લે છે, એટલે કે ગ્રાહક પોતાની પસંદગી મુજબ એમને જે વસ્તુ પસંદ હોય એ વસ્તુ માટે પોતાની ધારણા બાંધી લે છે, ત્યારે તેવા ગ્રાહકોના વલણોને કારણે તે વસ્તુઓની કિંમત વધતી હોવા છતાં ગ્રાહક માંગ ઘટાડતા નથી અથવા વસ્તુની કિંમત ઘટતી હોવા છતાં માંગ વધારતા નથી. તો એને આપણે ઉદાહરણ જોઈએ તો દાખલા તરીકે કોઈ એક ચોક્કસ પ્રકારની ટૂથપેસ્ટ, તો કોઈ ટૂથપેસ્ટ હોય તો કોઈ ગ્રાહકો અમુક કંપનીના ટૂથપેસ્ટ વાપરતા હોય છે. એ ટૂથપેસ્ટની કિંમત વધે કે ઘટે, પરંતુ ગ્રાહકની માંગમાં કોઈ ફેરફાર થતો નથી. જો કિંમત વધે તો પણ ગ્રાહકો માંગ વધારતા નથી અથવા તો ઘટાડતા નથી. આમ કિંમત ઘટે તો પણ ગ્રાહકો માંગ વધારતા નથી. આ ઉપરાંત જૂતા, એટલે કે આપણે જોઈએ તો એડિડાસ કંપનીના શૂઝ, અમુક ગ્રાહકોને કંપનીની વસ્તુ વધારે પસંદ આવતી હોય છે. આથી તેઓ એ વસ્તુઓની કિંમત વધે છતાં પણ તે વસ્તુઓની માંગ ઘટાડતા નથી. આથી અહીં પણ ગ્રાહકોની પસંદગીમાં પણ માંગનો નિયમ એક અપવાદરૂપ ગણાય છે. તો મિત્રો, આજે આપણે માંગના નિયમના અપવાદો કયા કયા છે એની ચર્ચા કરી. એમાં પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ, અત્યંત સસ્તી વસ્તુઓ, હલકા પ્રકારની વસ્તુઓ એટલે કે નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓ અને ગ્રાહકોની પસંદગી. હવે આગળના ભાગમાં આપણે માંગનું વિસ્તરણ અને સંકોચનની સમજૂતી મેળવીશું. Thank you friends.